નમસ્કાર મિત્રો, Khedut Support channel પર તમારું સ્વાગત.
મિત્રો, દેશમાં ચણાની આવકો આ વર્ષે ફેબ્રુઆરી મહિનામાં વધારે આવી છે અને એગમાર્કના ડાટા મુજબ ગત વર્ષની તુલનાએ આવકમાં એકત્રીસ ટકાનો વધારો જોવા મળ્યો છે. દેશમાં કુલ બે પોઈન્ટ બત્રીસ લાખ ટન ચણાની આવક થઈ છે, જે ગયા વર્ષે ફેબ્રુઆરીમાં એક પોઈન્ટ અઠ્યોતેર લાખ ટનની આવક હતી. ગુજરાતમાં ચણા ફેબ્રુઆરીમાં સત્યાવીસ હજાર પાંચસો ચાલીસ ટન આવ્યા છે, જે ગયા વર્ષે તેત્રીસ હજાર પાંચસો ને ત્રીસ ટન આવ્યા હતા. રાજકોટમાં દેશી ચણાની અગિયાર હજાર કટ્ટાની આવક હતી અને બે હજાર કટ્ટા પેન્ડિંગ હતા. ભાવ જોઈએ તો રાજકોટમાં ગુજરાત મિલ્સ ત્રણમાં રૂપિયા એક હજાર દસથી એક હજાર ત્રીસ, સુપર ત્રણમાં રૂપિયા એક હજાર ત્રીસથી એક હજાર પચાસ, કાંટાવાળામાં રૂપિયા અગિયારસોથી બારસો પચીસ હતા. કાબુલી ચણામાં આઠસો કટ્ટાની આવક હતી અને ભાવ બીટકીમાં રૂપિયા એક હજાર સિત્તેરથી અગિયારસો ત્રીસ, વી ટુમાં રૂપિયા અગિયારસો પચાસથી તેરસો અને કાબુલીમાં રૂપિયા સોળસોથી ઓગણીસો ને એંસીના ભાવ હતા. રાજકોટમાં નવા ચણાના ભાવ નેટ ગોડાઉન ડિલિવરીનો ભાવ રૂપિયા પાંચ હજાર ચારસો પચાસ હતો. નવી દિલ્હીમાં રાજસ્થાન લાઇનના ચણાનો ભાવ રૂપિયા પાંચ હજાર નવસો પંચોતેર અને એમપી લાઇનનો ભાવ રૂપિયા પાંચ હજાર આઠસો પંચોતેર હતો અને ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. તાંજાનિયાના આયાતી નવા ચણાના ભાવ રૂપિયા પાંચ હજાર પાંચસો પચાસ હતા. ઓસ્ટ્રેલિયાના ભાવ રૂપિયા પાંચ હજાર છસો પચીસ હતા. સુદાન કાબુલીનો ભાવ રૂપિયા છ હજાર બસો રહ્યા હતા. આકોલા મંડીમાં અગિયાર હજાર કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર છસો પચીસ હતા. હાજાર બજારમાં ચણાના ભાવ આકોલા દેશીમાં રૂપિયા સત્તાવનસોથી સત્તાવનસો પચીસ હતા. લાતુર મિલ ક્વોલિટીના ભાવ રૂપિયા છપ્પનસોથી છપ્પનસો પચાસ હતા. રાયપુર મહારાષ્ટ્ર લાઇનના ભાવ રૂપિયા પાંચ હજાર આઠસો પંચોતેરથી પાંચ હજાર નવસો હતા. ઇન્દોરમાં કાંટાવાળાના નવાના ભાવ રૂપિયા પાંચ હજાર નવસો હતા. ઇન્દોર કાબુલી ચણાનો ભાવ બેતાલીસ ચુમ્માલીસ કાઉન્ટમાં રૂપિયા અગિયાર હજાર હતો.
અઠ્ઠાવન સાઠ કાઉન્ટનો ભાવ રૂપિયા આઠ હજાર છસો કોટ થતો હતો. ભાવમાં રૂપિયા સોનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, દેશમાં અત્યારે ફેબ્રુઆરીમાં ચણાની આવક ગયા વર્ષની તુલનાએ એકત્રીસ ટકા વધી હોવાનો અંદાજ છે, જેનાથી ભાવ થોડા સમય માટે થોડા નરમ રહે તેવું દેખાઈ રહ્યું છે. મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.